ત્રેવીસ માર્ચ બલિદાન દિવસ નિમિત્તે સિહોર યુવા યુગ પરિવર્તન સંસ્થા દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો.
ક્રાંતિકારીઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ત્રેવીસ માર્ચને શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે તેમની સ્મૃતિ રૂપે સિહોર યુવા યુગ પરિવર્તન તેમજ યુવા યુગ પરિવાર ટ્રસ્ટ સંસ્થા દ્વારા બંધન પાર્ટી પ્લોટ ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ બ્લડ બેંકમાં સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
अब हमारे दिल में है, देखना है जोर। बैठा इधर और हम तैयार हैं सीना लिए अपना इधर। खून से खेलेंगे होली गर वतन मुश्किल में है, हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है। हम तो घर से ही थे निकले बांध ये कदम, जिंदगी तो अपनी मेहमा मौत की महफिल में है।
ભારત માતા કી.
जो जन तुझको ध्याता, सुख संपद पाता। ओम जय भारत माँ।
વંદે માતરમ.
અમર બલિદાની સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુજીના ત્રાણુમા બલિદાન દિવસ નિમિત્તે યુવા યુગ પરિવર્તન સંગઠન તેમજ યુવા યુગ પરિવાર ટ્રસ્ટ સિહોર દ્વારા આજરોજ બંધન પાર્ટી પ્લોટ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે ઓછામાં ઓછું બે વખત વાયવાયપી ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થતું હોય છે. આ રક્તદાન કેમ્પના સહયોગી Indian Red Cross Society Bhavnagar blood bank દ્વારા આ રક્તને એકત્રિત કરી થેલેસેમિયા તેમજ જરૂરિયાતમંદ દર્દીઓ સુધી એ પ્રોસેસ કરીને પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરે છે. તેમજ જેમણે આ જગ્યા ફાળવી છે તેવા બંધન પાર્ટી પ્લોટ આપને દર વર્ષે અને દર વખતે દરેક કાર્યક્રમમાં વિવિધ રીતે એ સહયોગ કરતું હોય છે. તો સાચા ક્રાંતિકારીઓના બલિદાનની પુષ્પાંજલિ અને રક્તદાનનો આ મહાકેમ્પ વાયવાયપી દ્વારા આજરોજ સંપન્ન થવા તરફ જઈ રહ્યો છે, ત્યારે દરેક રક્તદાતાઓનો અને દરેક સંસ્થાઓનો યુવા યુગ પરિવર્તન સંગઠન આ તકે ખૂબ ખૂબ આભાર માને છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય.
નગરપાલિકાના ફાયર સેફ્ટી ઓફિસર કૌશિકભાઈ રાજ્યગુરુ સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था।